Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. દાહોદ બસ સ્ટેશન બહાર વિદ્યાર્થીઓનો ચક્કાજામ, અનિયમિત બસ સેવાને લઈ હોબાળો. દાહોદ બસ સ્ટેશને બહાર વિદ્યાર્થીઓએ એસટી બસનો ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન કર્યું. જેસાવાડાથી દાહોદ આવતી અનિયમિત બસ સેવાને કારણે વિદ્યાર્થીઓ રોષે ભરાઈને હોબાળો મચાવ્યો. જેસાવાડાથી દાહોદ સ્કૂલ અને કોલેજ જતા વિદ્યાર્થીઓને અનિયમિત બસ સેવાને લીધે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. બસના અનિયમિત સમયને કારણે વિદ્યાર્થીઓના અભ્યાસ પર ગંભીર અસર થઈ રહી છે. વિદ્યાર્થીઓ અનેકવાર એસટી વિભાગને રજૂઆત કરી, પરંતુ સમસ્યાનું કોઈ સમાધાન ન થતાં આક્રોશ વ્યક્ત કર્યો. એસટી વિભાગના અધિકારીઓએ સમજાવટ કરી આવતીકાલથી નિયમિત બસ સેવા શરૂ કરવાની ખાતરી આપી. અધિકારીઓની સમજાવટ બાદ વિદ્યાર્થીઓએ ચક્કાજામ હટાવી વાહન વ્યવહાર ખુલ્લો કર્યો. વિદ્યાર્થીઓ નિયમિત બસ સેવા શરૂ કરવા માટે લેખિતમાં ખાતરી આપવાની માંગણી કરી.
અમે બહુ ટાઈમ આગળથી અમારી બસ ચાલુ કરવાનું આવેદન આપેલું, તો એ આ લોકોએ અમને અહીંથી રખડાવ્યા, ઘડી કે ત્યાં જાઓ, ઘડી કે અહીંયા આવો. કોઈ બસ ચાલુ નથી થઈ અમારી.
કયા રૂટની બસ કયા
જેસાવાડાથી દાહોદ અને જે ધાનપુર ને નડેલાવ જાય છે એમાં વાયા જેસા જેસાવાડા છે, પણ બંને બે બંને બે બસ જેસાવાડા નથી પહોંચતી, સાઈડ પરથી જ નીકળી જાય છે અને વિદ્યાર્થીઓને બધાને દોઢથી બે કિલોમીટર સુધી ચાલતું જઈને જવું પડે. અને સવારમાં જે આવે અમારે સાડા છ વાગે અહીં અમને પહોંચાડી દેતી હતી બસ, એ વાળી બંધ કરી દીધી, જેના કારણે અમારે ટાઈમથી ટાઈમ પહોંચાતું જ નથી.
આજે શું કર્યું તમે?
રોજનો એક લેક્ચર બી છૂટી જાય.
આજે બી અમારે કેટલા પાંત્રીસ ચાલીસ લાસ્ટ પચાસ વિદ્યાર્થીઓ તો અમારા છૂટી ગયા છે સ્ટોપ પર. આટલા એક બસમાં સીટ કેટલી આવે અને વિદ્યાર્થીઓ કેટલા, એકસો ત્રીસ એકસો ત્રીસ પાંત્રીસ વિદ્યાર્થીઓ આવ્યા છે. ગમે તેમ ગમે તેમ કરીને બધા એડજસ્ટ થઈને આવ્યા અમે.
કેટલા સમયથી સમસ્યા છે?
એ દોઢ મહિનાથી.
દોઢ બે મહિનાથી સમસ્યા તો બહુ લાંબી લાંબા ટાઈમથી જ છે.
તમે કેટલી
અને અમારી બસ આવી રહી ત્યાં સુધી બી એ આવે ને છ વાગ્યા, છ સાડા છ વાળે, ત્યારે બી આવું થાય જ છે, પણ અમે તો બી આવી જઈએ ગમે એમ કરીને.
શું નામ છે?
માવી અંકિત કુમાર રામુભાઈ.
છેલ્લા દોઢ મહિનાથી અમે અરજી કરી છે, તેમ છતાંય અમારી બસ કાઢવામાં આવતી નથી. અમે જેસાવાડાથી દાહોદ દાહોદ રોજે ડેલી રિક્ષામાં આવીએ છીએ. અમે રોજ ડેપો મેનેજર જોડે પણ વાત કરીએ કે અમારી બસ કાઢો જેસાવાડા, પણ અમને અહીંયાથી પેલી સાઈડથી આની સાઈડ આ સરથી પેલા સર બાજુ મોકલવામાં આવે છે અને અમને કોઈ આનું બસનું નિરાકરણ મળતું જ નથી. છેલ્લા દોઢ મહિનાથી અમે તાલુકા પ્રમુખની પણ સહી સિક્કો કરી અને અરજી આપી, તેમ છતાંય અમારું કઈ નિરાકરણ આવતું નથી. તો અમે કરીએ તો કરીએ શું? કેવી રીતે અમે ભણીશું હવે?
તમે રજૂઆત કરો તો શું જવાબ આપે છે?
રજૂઆત કરે તો કે કાલે આવશે, પરમ દિવસે આવશે, આવશે સોમવારે આવશે. અને જ્યારે છઠ્ઠા મહિનામાં રજૂઆત કરી ત્યારે કીધું કે એક તારીખથી તમારી બસ ચાલુ થઈ જશે, પણ હજી એક તારીખની ક્યાં વાત, આજે તો પાંચ તારીખ થઈ ગઈ, પાંચ તારીખ સુધી તો કઈ નક્કી જ નહીં થયું. રોજના રોજ આવા બહાના કરે છે, અમારું કોઈ નિરાકરણ કાઢતા નથી. અને
આજે તમે શું કાર્યક્રમ કર્યો?
આજે અમે આંદોલન કર્યું. આંદોલનમાં મેનેજર સર આવ્યા હતા, એમને કીધું કે કાલથી બસ કાઢીશું, પરંતુ એ એમના જૂઠ જૂઠ બોલીને જતા રહેશે, પણ કોઈ અમારે સિક્કો એમણે કીધું કે હું તમને અત્યારે પ્રૂફ આપું છું સહી સિક્કા સાથે, પણ હજી પણ પ્રૂફનું કઈ મળ્યું નથી. અમને કઈ જાતનું પ્રૂફ અત્યારે પણ આપવામાં આવ્યું નથી અને કઈ અમારી માંગ પૂરી કરવામાં આવતી જ નથી કે અને અમારા વિદ્યાર્થીઓને કોઈ માન જ નથી. મારું નામ ભાભોર એકતાબેન વિજયસિંહભાઈ છે. હું.
જેસાવાડા તરફના વિદ્યાર્થીઓ આજે દાહોદ ડેપો ખાતે તેઓની રજૂઆત લઈને આવેલા હતા. તેઓ બસ જેસાવાડાની અંદરથી પસાર કરવાનું કહેતા હતા, પરંતુ ત્યાં આગળ વેપારીઓ દ્વારા તેમજ સ્થાનિક લોકો દ્વારા દબાણ કરેલ હોય, જેથી કરીને જેસાવાડા બજારમાંથી બસ નીકળી શકે તેમ ના હોય, જેથી કરીને અંદરથી બસ જતી નથી. તેમજ અંદરથી બસ લઈ જતી વેળાએ કોઈને અડી જાય બસ તો ડ્રાઈવર કંડક્ટરોને પણ માર મારવામાં આવે છે. તેમજ ટ્રાફિકની અંદર અડધો કલાક, પોણો કલાક પોણો કલાક સુધી બસ લેટ પડવા પામેલ છે, જે કારણોસર જેસાવાડા બજારમાં બસ જતી નથી.
આજની આજની રજૂઆતને પગલે આગળ શું કાર્યવાહી?
આજની રજૂઆતને પગલે વિદ્યાર્થીઓ માટે જેસાવાડાથી આ બાજુ ચોકડી ઉપરથી બસ વળાવવાનું વિદ્યાર્થીઓને કહી અને અત્યારે રવાના કરેલ છે.